ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદનો એક માહિતી મળી હતી કે ચાર માણસો અમદાવાદનો અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા છે. આ અલગ અલગ મસ્જિદોમાં જઈને મૌલાનાઓ પાસે અને મુસ્લિમ સમાજ પાસે જઈને પેલેસ્તીનીઓને કે આ પેલેસ્તીનથી આવ્યા છે, ત્યાં બહુ ખરાબ હાલાત છે, ત્યાંથી ફંડ ભેગા કરવાનું છે, એવી રીતે આ લોકો પાસેથી પૈસા એકઠા કરતા હતા. અને આ લોકો ફક્ત અરેબિક ભાષામાં આ મૌલાના જોડે અને ત્યાં મુસ્લિમ સમાજ જોડે વાતો કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો, ક્યોંકિ અત્યારે માન્ય વડાપ્રધાન સાહેબની પણ વિઝિટ છે, કાફી હાઈ એલર્ટ મોડ પર હતા, તો ત્યાં એનો ટ્રેક કર્યો અને ગઈકાલે room number 201, Regal Residency, Ellis Bridge પાસે એક જો શંકાસ્પદ માણસ હતા, અલી મેગાત અલ ઝેહર, રહેવાસી દમસ્કસ સિરિયાનો, એનો ડિટેન કર્યા. એની પૂછપરછ કરવામાં આવી તો ખબર પડી કે આ ચાર જણા હતા. દમસ્કસ સિરિયાથી આ લોકો આબુધાબી ગયા અને આબુધાબીથી કલકત્તા આવ્યા અને કલકત્તા આ લોકો 22 જુલાઈ આવ્યા ટુરિસ્ટ વિઝા ઉપર અને ત્યાંથી અમદાવાદ 1 ઓગસ્ટ નો રોજ અહીંયા આવ્યા. એના પાસેથી બે મોબાઈલ, જેમાં વોટ્સએપ નંબર એનો સિરિયાનો છે અને એક મોબાઈલ અને સિમ કાર્ડ એને કલકત્તા પર ਆਪਣੇ પાસપોર્ટ ઉપરથી લીધું છે. એના પાસેથી 3600 યુએસ ડોલર મળ્યા છે અને 25,000 રૂપિયા ઇન્ડિયન કરન્સી પણ મળી છે. એની અત્યારે પૂછપરછ ચાલુ છે કે ખરેખર પૈસા ક્યાં મોકલવાનું હતું, એના સાથે સાથે ઓર ચાર સિવાય પણ કેટલા ભારતમાં ઘુસાયેલા છે, એનો એમઓ શું છે, પૈસાનું શું કરે છે, કેવી રીતે સિરિયામાં મોકલે છે, એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, આ બધી અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. અને હું માનું છું આ બાકી ત્રણ જણાનો પણ લુકઆઉટ નોટિસ ઇસ્યુ થઈ ગયા છે. હવે કોઈ પણ રીતે આ લોકો ઇન્ડિયન બોર્ડર ક્રોસ કરશે તો આ લોકોનો ઇન્ડિયન એજન્સીસ ડિટેન કરવામાં.
સાહેબ, અન્ય ત્રણને શોધવા માટે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી?
આ બાકી ત્રણનો અમારે પાસે ફોટોગ્રાફ્સ પણ મળી ગઈ છે, પાસપોર્ટ નંબર પણ મળી ગયા છે અને આ ત્રણનો પણ અમે બાકી એજન્સીઝનો શેર કર્યા છે અને મને લાગે છે કે ટૂંક સમયમાં આ ત્રણનો પણ ધરપકડ કરવામાં.
સાહેબ, આ લોકોના વિઝા ક્યારે પૂર્ણ થઈ ચૂક્યા છે? હોટલમાં રોકાયા તે સમયે જ્યારે કોઈને હોટલના જે
હોટલનો એક સી ફોર્મ હોય છે કે આ લોકોનું ભરવાનું કમ્પલસરી હોય છે જ્યારે બહારનું આવીને રહેતો હોય છે. આ લોકોએ જાણ કરી નથી અને હોટલના વિરુદ્ધમાં પણ જાહેરનામા ભંગનો વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં.
અથવા તો પૈસાદાર માણસોની.
આ તો ઓનલાઈન પણ આપણે અમદાવાદમાં કેટલો મસ્જિદો છે, કેટલા મંદિર છે, ક્યાં છે, આ બધું ઓનલાઈન મળતી હોય છે અને એના મોબાઈલમાં પણ એવા ટાઈપનો સર્ચ છે અને કોને કોને મળ્યો આ તપાસનો વિષય છે, કે આ તો કે પહેલાં તો આ થોડી ભાષાનો પ્રોબ્લેમ છે, આ ના ઇંગ્લિશ સમજે છે ના હિન્દી સમજે છે, પર ભાષાનો તો અમે ટ્રાન્સલેટર મળી ગયા છે અને મને લાગે છે આ નાટક પણ કરે છે કે એને ઇંગ્લિશ યા બીજા કોઈ સમજમાં આવતી નથી અને અત્યારે તપાસમાં કુછ સહયોગ નથી આપતા, તો પણ એનો ક્યાં ક્યાં મુવમેન્ટ રહી છેલ્લા 20 દિવસમાં મારા કંટ્રોલ રૂમનો સીસીટીવી પણ અમે ચકાસી રહ્યા છે અને બધી મસ્જિદોમાં મારી ક્રાઇમ બ્રાન્ચ કોન્ટેક્ટ કરી રહી છે. હા, તપાસનો મારો મુખ્ય ઇસ્યુ છે કે ખરેખર પૈસા તો અલગ વાત છે, પર ખરેખર અહીંયા કોનો સંપર્કમાં હતો, અહીંયા કોઈ સ્લીપર સેલ તો નથી અને અહીંયા તો આ લોકો આપણા નેટવર્ક નથી ઊભી કરી રહ્યા. આ એક મેન અમારો જાણવા માંગીએ છીએ. એના માટે મેં બાકી એજન્સીઝનો પણ મદદ લીધી છે અને જે એવી રીતે કીધું કે સીસીટીવી ચકાસણી કરી રહ્યા છે, એની છેલ્લા 20 દિવસની અમદાવાદમાં મુવમેન્ટ ક્યાં ક્યાં કોને કોને મળ્યું, આ બધું અમે તપાસી રહ્યા છીએ.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલું ફંડ એણે એકત્રિત કર્યું છે આ કાર્ય અને કોઈ ડેટા મળી આવ્યો છે કે નહીં અને વિઝા એના ક્યારે?
ફંડ તો આપણે કહી શકીએ કે આ હોઈ શકે ઓનલાઈન પણ ટ્રાન્સફર કરાવતા હતા, પરંતુ જો કેશ મળ્યા છે, 25,000 કેશ મળ્યા છે, $3600 US dollar મળ્યા છે, તો ખરેખર એટલા તો એને ભેગા કર્યો અને મને લાગે છે આ તો એકને પાસે એટલા હતા, કદાચ ચારો મળતા તો વધારે એના પાસેથી કેશ મળી ગયો.
સાહેબ, જે તે જગ્યાએ જઈ વર્ણન કરતો હતો, પોતે શું વર્ણન કરતો હતો, કયા પ્રકારની પરિસ્થિતિ વર્ણન કરતો હતો, તેના શરીર પર કોઈ ઈજાના નિશાન કે એવું કંઈ મળી આવ્યું?
એના શરીર ઉપર ઈજાનું નિશાન તો છે, ગોળીઓનું પણ નિશાન છે, ગોળીની ઇન્જરીની, અને એના સાથે સાથે એના મોબાઈલમાં પેલેસ્તીનીય વિડીયોઝ પણ છે કે ત્યાં કેટલી બધી ભૂખમરી થઈ રહી છે, કેટલા આ લોકો પર ત્રાસ થઈ રહ્યા છે અને એવા ટાઈપનો વિડીયો બતાવીને આ લોકો પાસેથી પૈસા માંગે.
તો કે એટલા ફંડ લઈને આવ્યા છે, એનું છે અહીંયાથી ડોલર ભેગા કર્યા છે, શું છે? તો કે અગર અહીંયા પૈસા લેવા માટે આવ્યો તો ક્યાંથી $3600 ભેગા કર્યો? તો આપણને આ ખાતરી કરી રહી છે કે આ $3600 ત્યાંથી લઈને આવ્યો યા અહીંથી ભેગા કર્યો. તો અગર ત્યાંથી લઈને આવ્યો છે તો એનું બજેટ જો મકસદ છે કોઈ બીજા હોય છે.
સર, અત્યાર સુધી જેટલા ફંડ ભેગું કર્યું છે, અત્યારે સિરિયામાં કોઈને ટ્રાન્સફર કર્યું છે?
અત્યારે એનું અમે જેટલા પેમેન્ટ ગેટવે છે એના અમે સંપર્ક કર્યા છે કે એને કંઈ કદાચ કોઈ ફંડ ટ્રાન્સફર કર્યો હોય તો એની વિગત. અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ તો એના હોટલમાં તો કોઈ મળવા નથી આવ્યું. આ ડેલી એક્સટેન્ડ કરતા હોય છે. એસા તમામ की એજ जैसे पहला जो છે મેઘાત અલ ઝહર, ઉમ્ર વર્ષ 23, દમસ્કસ અલ મિયા, सीरिया। दूसरा है जकारिया सन ऑफ हैथम अल जहर, दमस्कस अल मिया। અને तीसरा છે અહેમદ ઓહેદ અલ બહશ। चौथा है यूसेफ खालिद अल जहर, रहे सीरिया पासपोर्ट। हमें ये सब માહિતી આપની સાથે શેર આગળ મુદ્દા છે કે આ કોને કોને મળ્યો, ફંડ ક્યાંથી આવ્યો, એના પાસે જો પૈસા મળ્યા છે એનું છે અહીંથી ભેગા કર્યા છે, ખરેખર અહીંયા શું રેકી કરવા આવ્યો હતો, જો કહે છે એમાં કોઈ ખરેખર આ સીધા અમદાવાદ કેમ નથી આવ્યો, વાયા કલકત્તા કેમ આવ્યો, આ બધું તપાસવાનું છે.